પંચમહાલ જિલ્લાના ઘોઘંબામાં Congress સમિતિ દ્વારા નવનિયુક્ત હોદ્દેદારોની વરણી માટે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કોંગ્રેસના ધારાસભ્ય અમિત ચાવડા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન અમિત ચાવડાએ વડોદરાના પાદરા પાસે ગંભીરા બ્રિજ દુર્ઘટના મુદ્દે પણ રાજ્ય સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા અને જણાવ્યું હતું કે આ બ્રિજના નવીનીકરણ માટે રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ અને જણાવ્યું હતું કે આ બ્રિજના નવીનીકરણ માટે રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ કોઈ રજૂઆતને ધ્યાન પર લેવામાં નથી આવી. તેમજ બ્રિજ દુર્ઘટના માટે Gujarat સરકાર જવાબદાર હોવાના ગંભીર આક્ષેપો તેઓએ કર્યા હતા. વધુમાં સરકાર પોતાની નૈતિક જવાબદારી સ્વીકારીને રાજીનામું આપે તેવી પણ તેઓએ માંગ કરી હતી.
અમે આ ગંભીરાનો પુલ બિસ્માર હાલતમાં છે, મરામતની જરૂરિયાત છે, નવો પુલ બનાવવો જોઈએ એવી વારંવાર મેં પણ રજૂઆત કરી છે. ત્યાંના જિલ્લા પંચાયતના સભ્યો, સરપંચો, પદાધિકારીઓ બધાએ રજૂઆત કરી. એમાં Congress ભાજપના બધા જ લોકોએ રજૂઆત કરી, તેમ છતાં સરકારના પેટનું પાણી ના હાલ્યું. જો સરકારે નિયમિત એનું ઇન્સ્પેક્શન કર્યું હોત, આ ચોમાસા પહેલાં કાર્યપાલક ઇજનેર, અધિક્ષક ઇજનેર કે સરકારમાંથી કોઈ સક્ષમ અધિકારીઓએ ઇન્સ્પેક્શન કરીને રિપોર્ટ જાહેર કર્યો હોત તો ત્યાં બ્રિજ ભયજનક છે એવું બોર્ડ મારીને રસ્તો બંધ કરી દીધો હોત. જો રસ્તો બંધ કર્યો હોત તો આજે આ 10 કરતાં વધારે લોકોના જીવ ગયા, કોઈના પરિવારનો સથવારો આધાર ગુમાયો, એ ગુમાવો ના પડ્યો હોત. આ જે 10 લોકોના આજે જીવ ગયા એના માટે જો કોઈ જવાબદાર હોય તો રાજ્ય સરકારની ગુનાહિત બેદરકારી જવાબદાર છે. અને એના માટે જે જવાબદાર હોય, એન્જિનિયરથી લઈને માર્ગ મકાન વિભાગનો હવાલો ધરાવતા મુખ્યમંત્રી સુધી, એ બધા જ લોકો સામે કડક કાર્યવાહી થવી જોઈએ. જેની સામે જે શિક્ષા થતી હોય એ થવી જોઈએ.